તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે 2-3 દિવસથી સોશિયલ મીડિયા પર ગોપાલ ઇટાલિયામાંથી જે જોડાનો ઘા થયો છે એની ક્લિપો અને વિડીયો ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જામનગરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાની સભા હતી. સભાની અંદર, ચાલુ સભાની અંદર જોડાનો ઘા થાય છે ગોપાલભાઈ ઇટાલિયામાંથી, અને જે જોડાનો ઘા કર્યો હતો એને પોલીસ સાહેબે પકડી લેવામાં આવ્યો હતો અને લોકોએ પણ માર પણ માર્યો હતો દોસ્તો. ત્યાર પછી જે ભાઈ હતા એ ભાઈએ ખુલાસો પણ કર્યો છે કે 2017ની અંદર ગોપાલ ઇટાલિયાએ એક ભાઈ માથે જોડાનો ઘા કર્યો હતો, એનો મેં બદલો વાળ્યો છે. આ ભાઈનું એવું કહેવું છે દોસ્તો. અને આમ આદમી પાર્ટીના નેતાઓ એટલા બધા ગુસ્સે થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તમને ખબર હતી કે ગોપાલભાઈ ઇટાલિયા માથે જે જોડાનો ઘા થયો છે એ બહુ ખોટું થયું છે, લોકોનું તો એવું કહેવું છે. અને આમ આદમી પાર્ટીના નેતાઓનું એવું કહેવું છે કે આ ભાજપવાળાએ કરાવ્યું છે, એવું પણ ઘણું બધું કહેવું છે દોસ્તો. તો તમને ખબર હતી કે ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય છે દોસ્તો. વિસાવદરની અંદર એવડું મોટું ગોપાલભાઈ ઇટાલિયાનું નામ છે કે વાત જ ના પૂછો કે જિગ્નેશ મેવાણી અને ચૈતર વસાવા Gopal Italia મેદાનમાં ઉતર્યા છે. દારૂબંધી માટે ઘણા બધા નારા પણ લગાવી રહ્યા છે અને ગામો ગામ સભાઓ પણ થઈ રહી છે દોસ્તો. તેવી રીતે જ તે ગોપાલ ઇટાલિયાની જામનગરની અંદર સભા હતી. ચાલુ સભાની અંદર જોડાનો ઘા થાય છે ગોપાલભાઈ ઇટાલિયા માથે દોસ્તો. તો તમને ખબર હતી કે ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય છે દોસ્તો. નાની ઉંમરમાં ચૈતર વસાવાનું એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા પણ એટલા બધા ગુસ્સે થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું. તો દોસ્તો, ગોપાલ ઇટાલિયાએ 2017ની અંદર જેવી ભૂલ કરી હતી એવું એને જોડું ખાવું પડ્યું છે 2025ની અંદર. લોકોનું તો એવું કહેવું છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લેક્ચર જરૂર કરી. ફરી બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.